એસએસજી હોસ્પિટલના 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આજે 78મો સ્વાતંત્ર્ય પર્વ છે. દેશભરમાં દેશભક્તિના માહોલ વચ્ચે આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરાઈ હતી. VADODARA સ્થિત એસએસજી હોસ્પિટલ ખાતે પણ સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. એસએસજી હોસ્પિટલના તબીબી અધિક્ષક ડોક્ટર રંજન અય્યરના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તબીબો અને નર્સિંગ સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો તથા રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. પશ્ચિમ બંગાળની આરજી કર મેડિકલ કોલેજની ટ્રેનિંગ ડોક્ટર પર ગેંગરેપ થયા બાદ હત્યા કરાઈ છે, તેને લઈ એસએસજી હોસ્પિટલના તબીબો દ્વારા મૃતક ડોક્ટર માટે 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
78માં સ્વતંત્રતા દિવસે આજે સયાજી હોસ્પિટલના પ્રાંગણમાં મેડિકલ કોલેજના સવાસથી એસએસજી હોસ્પિટલના કમ્પાઉન્ડમાં આજે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. ધ્વજવંદન બાદ એસએસજી હોસ્પિટલમાં સારી કાર્યવાહી કરનાર બે કર્મચારીઓને પુરસ્કાર આપીને બિરદાવવામાં આવ્યા હતા અને કલકત્તામાં બનેલી જે એક જઘન્ય અપરાધ છે એક લેડી રેસિડેન્ટ ડૉક્ટર સાથે, એ અંગે સંવેદના વ્યક્ત કરી અને 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું.